આવ્યું છે અને હલર બલર જો કરી નાખ્યું એ બધું બંધ અને આપણે બધા મુદ્દા એટલે કે બાસકા ભરીને જાય ટ્રેક્ટર. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે પાછું કરવાનું છે હલર ચાલુ, એટલે કે વરિયાળી કાઢવાની છે. અને કયા ખેતરમાં તો આનકા જો આપણે જે બાવરા હતા મોટા મોટા, એટલે કે આમ વેણ છે એની સાઈડમાં જે ખેતર હતું અહીંયા પણ બરાબર. એટલે આ વરિયાળી જાજીએ જોવા બધું. તો આપણે બે ટ્રેક્ટર આવી ગયા છે અને હલરે આવી ગયું છે. તો હલર જોવા અહીંયા પણ માંડી દીધું છે અને અહીં હલર માંડ્યું છે ને જો થોડીક વરિયાળી ભેગી કરી છે અને બીજી વરિયાળી જો ભેગી કરવાનું કામ ચાલુ છે. કારણ કે બધા ભેગી કરે છે. તો કરીએ આપણે હલર ચાલુ અને કેટલી વરિયાળી થાય કે હું એ બધું તમને આગળ ખબર પડી જાય છે. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો, મજા આવશે. અને વરિયાળી જો હાવ એટલે હાવ ફૂકી જાય. આમ જો આ એક આઈસર આવ્યું છે લારું લઈને ટ્રોલી, અને ઓલું આપણે સૌરાજ અંદર હલર જોઈન્ટ કર્યું છે આપણે, જે હલર છે એ જ છે જૂનું. તો હલર કરી નાખ્યું છે ચાલુ અને વધારાના વાણા એનકા જો ભેગા કરે છે અને આટલી ભેગી વરિયાળી કરી છે. અને આપણે રહીએ અહીંયા ઓરવા અને આ મગાલાલા એ નીચે છે, જો થઈ ગયું ચાલુ. તો હાલો મુહૂર્ત થાય બરાબર આ પેલી કોરીનું.
A few moments later.
તો હલર કરી નાખ્યું એ બંધ, કારણ કે ચા પાણી પાવા પડશે આ બધાને, એટલે ચા આવે છે એટલે કડી કરી નાખ્યું એ હલર બંધ. તો ચા આવી ગયો છે અને જો ગાંડુ કાકાએ ભરી આખી અડારી હટીનો, તો ચા બા પી લઈ પછી કરી ચાલુ. અને હજી મારા ભાગમાં અડારી ના આવીને અડધા તો જો એને હજી હારવાનું ચાલુ છે વરિયાળી, એટલે આપણે બધી પતી ન જાય એકારે વરિયાળી. અને આવ્યો આપણો વારો અને ભરી જો હરી હરી અડારી આખી અને કરી હાલો ચા પીવાનું ચાલુ. બીજું શું હોય, ફટાફટ ચા પી લઈ, મજા આવી જાય હો, ચા મળી ગયો ને ત્યાં. અને મગાલાલ બનાવે જો ગરમા ગરમ માવો, માવો બાવો ખાઈ લઈ અને પછી કરી પાછું હલર ચાલુ. ચા બા પી અને માવો બાવો ખાઈ અને કરી નાખ્યું હલર ચાલુ. તો હાલો ઘડીક બોલાવી બાકા જીકી.
તો અડધી વરિયાળી જો કાઢી નાખી. પહેલાં આપણે અહીંયા પણ મુહૂર્ત કર્યું હતું એટલે અહીં તો હલર વહી ગયું છે. અને આ જો અઢાર બાજકા થયા આ બધા પીડાઈ, અને અત્યારે હલર જો વહી ગયું છે બીજું અહીંયા પણ, તો અહીંયા ભેગું કરે છે એટલે અહીંયા પણ એ કાઢવાનું, કારણ કે આ બધો લાંબો ગાળો પડી જાય. એટલે આ અઢાર બાજકા થયા છે અને હજી અડધા ઉપર બાકી છે. હવે કેટલું થાય એ આપણને છેલ્લે ખબર પડી જાય છે બરાબર કે ટોટલ કેટલા બાજકા થાય, કેટલું મણ થાય એ બધું. તો હજી આ બધું ભેગું કરવાનું છે, પછી કરી પાછું હલર ચાલુ. તમે કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો, આગળ મજા જ રાખશે. અને આ વરિયાળી જો આપણે ઓલી હતી જે તો આપણે તેત્રીના ફાંડે વાવેલી, અને આ થોડીક ઓલી હતી આપણે ચોપનના ફાંડે કપા વાવી એવી રીતે. તો આ એવું છે. તો હાલો કરી કાયમ કા ભેગી, પછી કરી હલર ચાલુ. તો બીજું આપણે અડધું વરિયાળી ભેગી કરી નાખીએ. જો અહીંયા પણ ઢગો છે અને હલર અહીંયા પણ માંડવાનું કરી દીધું છે ચાલુ. એટલે હલર ચાલુ થાય છે ને એને થોડીક વરિયાળી હારવાની બાકી છે એટલે એ હરાતી જાય છે, માણસ થોડોક વધારે. અને હાલ પણ સાઈડે જો હલર એ માંડી દીધું એ તમને બતાવું.
આજે અહીંયા ઘઉં કાઢવાનું ચાલુ છે. તમે બ્લોગમાં બન્યા રહેજો.
તો ફાઇનલ આપણે વરિયાળી કાઢી નાખી છે અને થઈ ગઈ છે. જો હાન પડવા આવી છે એટલે દી હાથમું હાથમું છે, વાયગા છે સાત જેવું થવા આવ્યું છે. અને હલર બલર જેવું કરી નાખ્યું એ બધું બંધ. અને આપણે બધા મુદ્દા એટલે કે બાસકા ભરીને જાય ટ્રેક્ટર. ટોટલ પિસ્તાલીસ બાસકા જેવું થયું છે આજ વાડીનું બધી વરિયાળીનું પૂરું. અને હવે જે બાકી રહ્યું એ આપણે ખેતર, અને અત્યારે તો ટોટલ પિસ્તાલીસ બાસકા અહીંયા થયા. અને આગલો તમે આગલો આપણે વરિયાળી કાઢી એના વ્લોગની લિંક અહીંયા ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તો ન જોયો હોય તો એમાં જોઈ આવજો કેટલા બાસકા થયા. અને અત્યારે પિસ્તાલીસ અને આગલા જે થયા એ બધું કન્વર્ટ કરી નાખ્યું, એટલે ટોટલ આખી વાડીના થયા અને ખેતર હજી બાકી છે. તો હાલો જો આ બધું કાઢી નાખીને આવી ગયા છે બગલા. તો આપણે ઉપડી ટ્રેક્ટર લઈને વાડીએ અને હજી બાચકા ખાલી કરવાના છે. તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો, મજા આવશે. તો જો ઓલું ટ્રેક્ટર વહી ગયું છે, હવે કરી આને આપણે ચાલુ. એ આ મગોરિયું લઈ ગયો છે લારાવાળું ટ્રેક્ટર અને આપણે લઈ જવાનું છે આ. આપણે રોટાવીટરથી રસ્તો બનાવ્યો ટ્રેક્ટર આવવા હાટું. જો પૈસે ખેતરમાં વરિયાળીના ભાઠે ભાઠા. હવે આમાં કાંઈ નહીં કરવાનું, રોટાવીટર હાંકી અને હર મારવા છે હર મારી દઈશું, બાકી જે આપવું એ. હાલો ઓના ભેગા કરી અને બતાવું તમને. લારું તો જો આખું ભરી જ ગયું છે એ રહ્યું, એટલે બાચકાનું ભરાણું છે. તો થઈ ગયું છે અંધારું. અને જો આપણે વરિયાળીનું ભરેલું ટ્રેક્ટર અહીં પણ મેક દીધું છે, કારણ કે ઘરે ભેંસું દોવાનું કામ ચાલુ છે એટલે અહીંયા નથી જવું, હલર ટેકાવી દીધું છે અહીંયા. અને આજનો વ્લોગ કરીએ આપણે પૂરો. વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી હવે કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજીને જય શ્રી રામ.